ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડની 71મી આજે વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડની 71મી વાર્ષિક સાધારણ સભા આજે મળી હતી. આ સભાના અધ્યક્ષ પદે બેંકના ચેરમેન પ્રભાતસિંહ ગોયલ રહ્યા હતા. ભાવનગર નાગરિક સહકારી બેંકની વિવિધ કામગીરીનો અહેવાલ આ સાધારણ સભામાં રજૂ કરવામાં આવ્યો હતો. બેંકની સારી કામગીરી તથા વિશેષ વિગતો પણ આ સભામાં ચેરમેન રજૂ કરી હતી. શ્રી નાગરિક સહકારી બેંક આ વર્ષે પણ ઓડિટ એનો વર્ગ જાળવી રાખ્યો છે. માર્ચ 2025ની સ્થિતિએ બેંકની ડિપોઝિટ 182.86 કરોડ અને ધિરાણ 10.86 કરોડે પહોંચી ગયું છે. બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 નિમિત્તે વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં બેંકમાં હાર્ડવેર અને સોફ્ટવેર અપડેશન કરવામાં આવશે તેમજ વધુમાં વધુ શાખાઓ ખોલવામાં આવશે. ભાવનગર નાગરિક સહકારી બેંકનું એનપીએ 2023ની સાલમાં 9.32 હતું, જે હાલમાં માત્ર 2.64% છે, જે બેંકનું સદ્ધર ધિરાણ સૂચવે છે. બેંકની રિકવરી ટીમ તેમજ રિકવરી કમિટીના ચેરમેન અને સમગ્ર સ્ટાફની જહેમતના કારણે આ સફળતા બેંકને મળી હતી. સભામાં ચર્ચા દરમિયાન વાઇસ ચેરમેન સુરેશભાઈ બી ધાંધલિયા, મેનેજિંગ ડાયરેક્ટર ગિરીશભાઈ સી શાહ, ઉપરોક્ત સભામાં ડાયરેક્ટર ધર્મેન્દ્ર આર મહેતા, જલ્પેશભાઈ એચ ભટ્ટ, ઈશ્વરભાઈ વી ભટ્ટ, રાજુભાઈ આર ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા.
જાગૃત સભાસદ ભાઈઓ બહેનો, સ્ટાફગણ, મીડિયાના પ્રતિનિધિઓ, આ સર્વેનું હું ભાવનગર નાગરિક સહકારી બેંક સ્ટાફ પરિવાર તથા ભાવનગર નાગરિકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી હાર્દિક સ્વાગત કરું છું.
મને ખૂબ જ આનંદ થાય છે કે સૌપ્રથમ અમારી પેનલ ઉપર વિશ્વાસ મૂકીને અમારી પેનલને વિજય બનાવવા દરેક સભાસદોનો હૃદયપૂર્વક આભાર માનું છું. બેંકના નાણાકીય પત્રકો પર દ્રષ્ટિપાત કરતાં જણાય છે કે બેંકની નફાકારકતા જરાય ઊણી ઉતરી નથી અને ચાલુ વર્ષમાં રૂપિયા 3 કરોડ અને 6 લાખનો નફો કરવામાં સફળ રહી છે અને હાલમાં અત્યારે બેંકની ડિપોઝિટ 188.96 કરોડ છે અને ધિરાણ 105 કરોડનું છે. બેંકની સારી કામગીરી બદલ બેંકને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા financial sound and well manage, એટલે કે આર્થિક રીતે સદ્ધર અને કુશળ વહીવટ કરતી બેંક તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે. બેંકનું એનપીએ તારીખ 31/3/2023ના રોજ 9.32% હતું, જે 31/3/2024ના રોજ 4.10 થયેલ અને 31/3/2025ના અહેવાલ પ્રમાણે તેમાં ઐતિહાસિક ઘટાડો થયેલ છે અને હાલ એનપીએ માત્ર 2.64% રહેલ છે.